મિત્રો, પીરજી માલધારી માતા મેલડીના બાણાદારી ભુવા હતા અને તેમને નાનપણથી જ માતા મેલડીની એવી લગ્ની લાગેલી કે તેમને આ સંસારની મોહમાયા તો મટી ગઈ હતી અને બસ રાત દિવસ બસ એક જ ધૂન, તુહીમાં મેલડી, તુહીમાં મેલડી. અને આમ પીરજીએ પોતાના માવતરને પણ કહી દીધેલું કે હું લગ્ન કરવાનો નથી અને મારે મારી આખી જિંદગી માતા મેલડીની સેવા પૂજા કરવી છે અને દીન દુખિયાના દુઃખ મટાડવા છે. અને માતા મેલડી પણ આ પીરજીના એક જ બોલે હાજર થતા અને ગમે તેવું દુઃખ હોય ને તેને ભાગીને ભૂકો કરી નાખતા. અને મિત્રો, આમ કરતાં કરતાં પીરજીએ ઘણા દુખિયાના દુઃખ મટાડ્યા અને માતા મેલડીની ભાવે ભક્તિ પણ કરી. પણ મિત્રો, જે જન્મ્યો છે એ જવાનો છે. અને આમ કરતાં કરતાં હવે પીરજીની ઉંમર 70 વર્ષ પહોંચી છે. તેથી હવે પીરજીને રાત દિવસ બસ એક જ વાતની ચિંતા સતાવે છે કે મેં નાનપણથી લઈ અને આજ દિવસ સુધી મારી લોઢાના દાંતવાળી મેલડીના ધૂપ દીવા કર્યા છે અને એમની ભાવે ભક્તિ કરી છે, પરંતુ મારી તો આગળ પાછળ કોઈ છે નહીં, તો પછી મારા મરી ગયા પછી માતા મેલડીની સેવા પૂજા કોણ કરશે અને કોણ મારી મેલડીને સાચવશે? આમ પીરજીને રાત દિવસ બસ આ જ વાતની ચિંતા સતાવા લાગી. તેથી પીરજી માતા મેલડીનું જે ત્રિશૂળ હતું તેને લઈ અને ચૂંદડીમાં વીંટી અને કાઠિયાવાડની ધરતી ઉપરથી ડગલા માંડ્યા છે. અને તેઓ ચાલતા ચાલતા ચોટીલા પરગણે આવ્યા છે અને ચોટીલા આવી અને કહે છે કે હે મારી ભૂખરા ડુંગરવાળી, મારી 20 ભુજાળી ચામુંડા, મારી માતા મેલડીને લઈ અને આ ગામે ગામ નીકળ્યો છું અને કોઈ જો મારા જેવો માતાજીને માનનારો માણસ મને મળી જાય અને જો મારી માતા મેલડીને પૂજવા માટે તે તૈયાર થઈ જાય ને, તો મારી મેલડી હવે એને આપી દેવી છે. કેમ કે માડી હવે હું રહ્યો પીળું પાન અને ગમે ત્યારે ખરી પડીશ, તો હે મારી 20 ભુજાળી ચામુંડા, મને કોઈક એવા માણસનો ભેટો કરાવજે કે જે મારી આ માતા મેલડીની સેવા પૂજા કરે અને એની ભાવે ભક્તિ કરે. અને આમ આટલું કહી અને ભૂખરા ડુંગરેથી પાછા આ પીરજી ડગલા માંડતા માંડતા આગળ ચાલે છે અને મનમાં બસ એક જ રટણ છે, તુહીમાં મેલડી, તુહીમાં મેલડી. અને તેઓ કાઠિયાવાડની ધરતી છોડીને નીકળી ગયા છે. કેમ કે કોઈક એમને જો માતાજીને માનનારો માણસ મળી જાય ને, તો હવે માતા મેલડીને એમને આપી દેવી છે. અને આમ તેઓ ચાલતા ચાલતા હવે ચુવાડ ચોકમાં પધારે છે અને ત્યાં તેમને વગડામાં એક જોઈતારામ નામનો માણસ મળે છે અને તેઓ પોતાની એક ગાયને લઈ અને એ વગડામાં ચારી રહ્યા છે.
ત્યારે આ પીરજી ચાલતા ચાલતા થાકેલા છે અને આ જોઈતારામની પાસે આવે છે અને ત્યાં આવીને બૂમ પાડીને કહે છે કે હે ભાઈ, તમે અહીંના છો? કે હા ભાઈ, હું તો અહીંનો જ છું, પરંતુ તમે કોઈક પરદેશી લાગો છો. ત્યારે પીરજી કહે છે કે હા ભાઈ, કાઠિયાવાડની ધરતીમાંથી આવું છું અને મારી આ માતા મેલડી રહીને એને સાથે લઈને નીકળ્યો છું. ત્યારે જોઈતારામ કહે છે કે બોલો ભાઈ, તમારા માટે કોઈ સેવા? ત્યારે પીરજી કહે છે કે ખૂબ દૂરથી આવ્યો છું, ભૂખ પણ લાગી છે અને થાક પણ લાગ્યો છે. ત્યારે જોઈતારામ કહે છે કે તો ઊભા રહો, તમારો થાક દૂર કરું છું અને ભૂખ પણ હમણાં મટાડું છું. આમ કહી અને જોઈતારામે ત્યાં જ ઊભા રહી પોતાની ગાયનું દૂધ કાઢ્યું અને એ દૂધ લઈ અને પીરજીને આપતા કહે છે કે લો ભાઈ, આ દૂધ પીવો અને તમારી ભૂખ મટાડો. ત્યારે આવી ઈમાનદારી જોઈ અને પીરજીને તો એમ થઈ ગયું કે આ માણસ તો ખૂબ સારો લાગે છે, પરંતુ જો દેવ ધર્મને માનતો હોય તો મારું કામ થઈ જાય. અને આમ પછી પીરજી પૂછે છે કે હે ભાઈ, તમારું નામ શું છે? કે મારું નામ જોઈતારામ છે. અને કે તમારું? કે મારું નામ પીરજી છે. ત્યારે પીરજી કહે છે કે તમે દેવ ધર્મમાં માનો ખરા? ત્યારે જોઈતારામ કહે છે કે મારા ઘરે કોઈ દેવ બિરાજમાન નથી, પરંતુ હા, આખા ગામનું ભેગું એક માતાજીનું મંદિર છે, ત્યાં સેવા પૂજા કરીએ છીએ અને થાય એટલી ભક્તિ કરીએ છીએ. ત્યારે પીરજી કહે છે કે જોઈતારામ, હું પણ આ મારી માતા મેલડીને લઈ અને વનવગડે નીકળ્યો છું અને જો કદાચ કોઈ દેવ ધર્મને માનનારો માણસ મને મળી જાય ને તો આ મારી માતા મેલડી એને આપી દેવી છે. અને મારી માતા રાત્રે નીંદરમાં પણ સમરીએ ને તો હોકારો દઈને હાજર થાય એવી મારી લોઢાના દાંતવાળી જ્વાળામુખી મેલડી છે. ત્યારે આટલી વાત સાંભળી અને જોઈતારામને લગ્ની લાગી અને કહે છે કે તો પીરજી, તમે મને તમારી માતા મેલડી આપી દો, મારે તમારી માતા મેલડીને પૂજવી છે અને આમે તમારી આગળ પાછળ કોઈ નથી, તો પછી માતા મેલડીનું શું થશે? એના કરતાં હું તમારી માતા મેલડીની સેવા પૂજા કરીશ. ત્યારે આટલી વાત સાંભળી અને પીરજી કહે છે કે પણ જોઈતારામ, તમારા ઘરે માતા મેલડીનો સ્વીકાર કરવામાં આવશે તો ખરો ને? ત્યારે જોઈતારામ કહે છે કે અમારા ઘરે કોઈ દેવ બિરાજમાન તો નથી, પરંતુ હા, મારી પત્ની એના પિયરની માતા સિકોતરનો રોજ પાણીયારે દીવો કરે છે, એનાથી વધારે અમારા ઘરમાં કાંઈ છે નહીં, પરંતુ તમે એની ચિંતા નહીં કરો, માતા મેલડીની અમે ભાવે ભક્તિ કરીશું, એની જવાબદારી હું તમને આપું છું. ત્યારે પીરજી કહે છે કે જોઈતારામ, મારી મેલડી તો ધારા કામ કરે છે અને તમારી લીલા લહેર થશે, પરંતુ તમે માતા મેલડીના બદલામાં મને શું આપશો? ત્યારે જોઈતારામ કહે છે કે મારી પાસે તો તમને આપવા માટે મિત્ર કાંઈ છે નહીં, પરંતુ તોય તમે માગો અને કદાચ મારાથી બનશે અને મારી પાસે હશે ને તો હું તમને ના નહીં પાડું. અને ત્યારે આટલી વાત સાંભળી અને પીરજી કહે છે કે હવે મારા હાથ પગ કામ કરવા માટે ચાલી શકે એમ નથી, માટે તમે જો મને તમારી આ ગાય આપી દો ને તો આ ગાયને લઈ અને હું એને દોઈ અને એના દૂધડા પીને મારું જીવન પૂરું કરીશ. ત્યારે આટલી વાત સાંભળી અને જોઈતારામ કહેવા લાગ્યા, આ તો મારી પત્નીને ખૂબ વાલી ગાય છે અને આ ગાય હું પીરજીને કેવી રીતે આપું, પરંતુ કાંઈક યુક્તિ તો મારે કરવી પડશે. અને આમ આટલું કહી અને જોઈતારામ કહે છે કે હે પીરજી, તમારી માતા મેલડી તમે મને આપી છે, પરંતુ મારે એનું પ્રમાણ જોશે. અને એનું પ્રમાણ એ છે કે જો આજે તો હું આ ગાયને લઈ અને મારા ઘરે જાઉં છું અને ઘરે જઈ અને એને સાંકળથી બાંધી દઈશ, અને સાંકળે બાંધ્યા પછી પણ જો સાંકળ તોડી અને તમારી પાસે આવી જાય ને તો હું એમ માનીશ કે પીરજી તમારી મેલડી મારી સાથે આવી ગઈ છે, અને તો મને પણ વિશ્વાસ આવે ને. ત્યારે પીરજી કહે છે કે કાંઈ વાંધો નહીં, તમે અત્યારે તમારી ગાયને લઈને ઘરે જાઓ અને રાતના અંધારામાં જો બારના ટકોરે લોઢાની સાંકળ તોડી અને જો ગાય મારી પાસે આવી જાય ને તો એમ માની લેજો કે મારી મેલડી તમારી પાસે આવી ગઈ છે. અને આમ આટલું કહી અને ચૂંદડીમાં રહેલું એ ત્રિશૂળ એ જોઈતારામના હાથમાં આપ્યું. અને પછી જોઈતારામ જય માં મેલડી કહી અને પીરજીથી જુદા પડ્યા અને ગાયને લઈ અને ચાલતા ચાલતા પોતાના ઘરે પહોંચ્યા. અને ઘરે પહોંચી અને પોતાની બાઈને આ વાતની કાંઈ જાણ કરી નહીં અને જઈને પટારામાં ત્રિશૂળ તો મૂકી દીધું. અને પછી જે ગાય હતી તેને આજે બે લોઢાની સાંકળોથી બાંધી દીધી. અને પછી કહે છે કે હું એ જોઉં છું કે આ ગાય કેવી રીતે ભાગે છે. પરંતુ મિત્રો, ઘટના એવી બને છે કે આમ કરતાં કરતાં રાત પડી અને રાતના જ્યારે અડધી રાતનો સમય બન્યો ને ત્યાં તો મારી લોઢાના દાંતવાળી મેલડી ત્યાં ગાયની પાસે પહોંચે છે અને ગાયની બંને સાંકળો તોડી નાખે છે. અને પછી તો ગાય ત્યાંથી પૂંછડું ઊંચું કરી અને ભાગે છે અને પીરજીની પાસે પહોંચી જાય છે. અને આમ કરતાં કરતાં સવાર પડી ત્યારે જોઈતારામની બાઈ જાગે છે અને જાગી અને વાડામાં ગાયને દોહવા માટે જાય છે. ત્યાં તો તે રાડ પાડે છે. ત્યારે એની રાડ સાંભળી અને જોઈતારામ જાગી જાય છે અને બૂમ પાડે છે કે શું થયું અને તમે આમ રાડો કેમ પાડો છો? ત્યારે જોઈતારામની બાઈ, જેમનું નામ છે મેનક દેવી, અને મેનક દેવી રાડ પાડીને કહે છે કે સ્વામીનાથ જલ્દી બહાર આવો અને આવીને જુઓ તો ખરા, આપણી ગાયને કોઈક ચોરી ગયું છે. ત્યારે જોઈતારામને ઝાટકો લાગ્યો અને બહાર આવીને જુએ છે તો બંને સાંકળો તૂટી ગઈ છે અને ગાય ત્યાં છે નહીં. તેથી જોઈતારામ ધ્રુજવા લાગ્યા અને કહે છે કે જો મારી પત્નીને કહી દઈશ ને તો એ મને જીવતો નહીં છોડે, એટલે તેઓ કહે છે કે મને લાગે છે કે આજુબાજુના ગામડાઓમાંથી કોઈ લૂંટારા આવ્યા હશે અને આપણી ગાયને ચોરી ગયા છે. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે જ મેનક દેવી કહેવા લાગ્યા કે તો સ્વામીનાથ, ચિંતા કરવાની જરૂર નથી, ગાયના ચોરને પકડી અને જો 2 દિવસમાં હાજર ના કરે તો આપણા ઘરના પાણીયારે જે દીવો ભરીએ ને એ આપણી સિકોતરને ફટ કહેવાય. આમ કહી અને મેનક દેવી ત્યાંથી ચાલતા ચાલતા પાછા પોતાના ઘરના પાણીયારે આવ્યા અને ત્યાં એમના પિયરની માતા સિકોતરનો દીવો ભરીને એટલું કહે છે કે હે માં સિકોતર, આજે હું તને કહું છું કે આપણા ઘરમાં ચોરી થઈ છે અને આપણી ગાયને કોઈ ચોરી ગયો છે, પરંતુ 2 દિવસમાં જો ચોરને તું ઘરે નહીં લાવે ને તો આજથી તારા દીવા ધૂપ બંધ અને હું એમ માનીશ કે મેં કોઈ ભૂત પ્રેતના દીવા કર્યા હતા અને અહીંયા કોઈ મારા પિયરમાં સિકોતર જેવું દેવ બેઠું નથી. અને આમ આટલું કહી અને મેનક દેવી ત્યાં માતા સિકોતરને મેણા મારવા લાગી. અને આ બાજુ હવે જોઈતારામ બરોબર ફસાણા છે, પરંતુ કહી શકતા નથી. અને આમ કરતા કરતા આજનો દિવસ પૂરો થયો અને રાત પડી ત્યારે ગોખલામાંથી મારી સિકોતર નીકળી અને માતા મેલડીને જઈને કહે છે કે મેલડી, તે મારી ગાયને કેમ ચોરી છે અને ગાયને પાછી લાવો. ત્યારે માતા મેલડી માતા સિકોતરને આખી ઘટના કહે છે કે હે દેવી સિકોતર, તમારા ઘરના જોઈતારામે જ મને પ્રમાણ આપવાનું કહ્યું હતું અને એમણે જ મને કહ્યું હતું કે હું માતા મેલડીને મારા ઘરે પૂજવા લઈ જાઉં છું અને જો આ સાંકળ તોડી અને આ ગાય અડધી રાત્રે જો મારા પીરજી પાસે પહોંચી જાય ને તો માનીશું કે મેલડી તમારા ઘરે આવી છે અને હું આમ જ નથી આવી, પરંતુ મને જોઈતારામ દ્વારા લાવવામાં આવી છે. ત્યારે માતા સિકોતર કહે છે કે પણ હવે હું શું કરું અને આ મેનક દેવીને તો એનો ચોર તો પકડી આપવો પડશે ને. ત્યારે માતા મેલડી કહે છે કે હા દેવી સિકોતર, તમારી વાત એકદમ સાચી છે, ચોર તો પકડી આપવો પડશે, પરંતુ ચોર તો ઘરનો ઘરમાં જ છે, તો એ ઘરના ચોરને તમે ઉઘાડો પાડો અને મને મેલડીને તમારા ઘરમાં બેસવાની રજા આપો અને અહીંયા જો મને પૂજવામાં આવશે ને તો હું જોઈતારામને આ ગામનું સૌથી મોટું માથું બનાવી દઈશ અને જોઈતારામની પેઢીએ ક્યારેય દુઃખ નહીં વળવા દઉં. ત્યારે આટલી વાત સાંભળી અને માતા સિકોતર રાતના સપનામાં પહોંચે છે મેનક દેવીની પાસે અને ત્યાં જઈ અને કહે છે કે હે મેનક દેવી, આજે હું સિકોતર એમ કહું છું કે તમારી ગાયને કોઈ ચોર ચોરી નથી ગયો, પરંતુ જોઈતારામે તમારી ગાયને વેચી મારી છે અને એ ગાયના બદલામાં તેમણે એક માલધારીની મેલડીને ઘરે લાવ્યા છે.
અને હવે જો માતા મેલડીને તમે અહીંયા નહીં બેસાડો તો માતા મેલડી રખડી પડશે. અને માતા મેલડીને જો તમે બેસાડી અને પૂજા કરશો ને તો માતા મેલડી તમારા માટે સોનાનો સૂરજ ઉગાડશે અને તમારા ધાર્યા કામ કરશે. માટે કહું છું કે તમે માતા મેલડીની સ્થાપના કરો, આવું હું સિકોતર તમને જણાવું છું. અને આમ આટલું કહી અને માતા સિકોતર અંતર ધ્યાન થઈ ગયા. અને આમ કરતાં કરતાં રાત વીતીને સવાર થઈ ત્યારે સવારે મેનક દેવી જોઈતારામની પાસે આવી અને કહે છે કે સ્વામીનાથ, જે થયું એ ભલે થયું, એના વિશે હું તમને કાંઈ કોસવાની નથી, પરંતુ મને સચ્ચાઈ જણાવો કે ઘટના શું બની છે. અને ત્યારે જોઈતારામ મેનક દેવીને આ સમગ્ર ઘટના જણાવે છે કે હા, હું એક પીરજીની માલધારીની માતા મેલડીને આપણા ઘરે પૂજવા લાવ્યો છું. અને એ પીરજીને મેં એમ કહ્યું હતું કે જો અડધી રાત્રે લોખંડની સાંકળો તોડી અને જો આ ગાય તમારી પાસે આવી જાય ને તો હું એમ માનીશ કે માતા મેલડી મારી પાસે આવી ગઈ છે અને ઘટના એવી જ બની છે. ત્યારે આટલી વાત સાંભળી અને મેનક દેવી કહે છે કે તો હે સ્વામીનાથ, મને માતા સિકોતરે બધી વાત જણાવી દીધી છે અને હવે તમે પહોંચો ગામમાં અને ગામમાંથી ભુવાને બોલાવી લાવો અને આજે એક નહીં પરંતુ બે બે દેવીઓની સ્થાપના કરવી છે. અને આજે તો માતા મેલડી અને માતા સિકોતરને એક જ ગોખલામાં સાથે બેસાડવા છે અને પછી આપણે તો પૂજા કરીશું અને જો દેવીને સારું લાગશે તો આપણા ઘરે સોનાનો સૂરજ ઉગાડશે. અને આમ પછી તો બંને દેવીને જોઈતારામ પોતાના ઘરના ગોખલામાં ભૂવો લાવી અને સ્થાપના કરે છે અને પછી માતાજી એમને લીલા લહેર કરે છે અને માતા મેલડી પડછાયો બની અને જોઈતારામને પીરજીની જેમ સાથ સહકાર આપે છે. તો મિત્રો, આવા ઇતિહાસ છે મારી મેલડીમાંના અને તમને આવા વિડીયો રોજે રોજ જોવા ગમતા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.